શિયાળા માટે ખાસ એવા મીઠા રોટલા તૈયાર કરીશું. આ મીઠા રોટલા છે ને એ અત્યારે વિસરાતી વાનગી છે અને કચ્છમાં તો આ મીઠા રોટલા પહેલાં બહુ જ બનતા હતા, બધાના ઘરે બનતા હતા, પણ હવે એ વિસરાઈ ગઈ છે. હવે ખબર નહીં, બહુ જ ઓછાના ઘરે કદાચ બનતા હશે અને વડીલોને જ આ વાનગી આવડતી હશે. એના માટે આપણે બાજરીનો લોટ લેવાનો છે. એક બાઉલ મેં બાજરીનો લોટ લીધેલો છે. એની સાથે 1/4 કપ દળેલી ખાંડ લેવાની છે. ખાંડ છે એને મેં દળી લીધી છે. ખાંડ અથવા સાકર તમે કંઈ પણ લઈ શકો છો, આમાં ગોળ નથી લેવાનો, એ વાતનું ધ્યાન રાખવાનું છે. અને એની સાથે 1 ચમચી ઘીનું મોણ લઈશું આપણે. આ મીઠા રોટલા છે ને બહુ જ સરસ લાગે છે અને ખાસ કરીને ટ્રાવેલિંગમાં પણ લોકો લઈ જતા હતા. ત્યારે તો મુસાફરી કરવા જતા ને એટલે મુસાફરી પણ બહુ જ લાંબી હોય, કારણ કે અત્યારે જે વ્હીકલની સુવિધા છે ત્યારે એ બસની ને એવી સુવિધા નથી, ત્યારે તો ગાડામાં લોકો જતા હતા એક ગામથી બીજે ગામ માટે. તો ત્યારે આવી મીઠા રોટલા છે, ઘઉંની મીઠી રોટલી છે, એને ઠોઠડી કહેવામાં આવતી. એ કડક રીતે શેકેલી એટલે કે ભાખરી જેવી મીઠી ભાખરી લઈ જવામાં આવતી. તો આ બધી વાનગી એવી છે કે લાંબો ટાઈમ સુધી બગડે નહીં અને સરસ રીતે એની સાચવણી થઈ જાય અને તમે બે મીઠા રોટલા ખાઓ ને તો પણ તમારું પેટ એકદમ મસ્ત ભરાઈ જાય અને એની સાથે ઉપર છાશ કે દહીં, એટલે પતી ગયું જમવાનું. ઘણા લોકો દૂધ સાથે પણ લેતા હોય છે. તો આ રીતે મીઠા રોટલા તૈયાર કરવામાં આવતા. આ રીતે સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને હવે એની અંદર આપણે દૂધ ઉમેરી લઈશું. આ કણક છે ને એ દૂધથી બાંધવાની છે. દૂધથી બાંધવાના કારણે આ જે મીઠા રોટલા છે ને એ લાંબો ટાઈમ સુધી ટકી શકે છે, બગડી જતા નથી, એટલા માટે એને દૂધથી બાંધવામાં આવે છે અને દૂધના કારણે એનો સ્વાદ પણ બહુ જ સરસ આવે છે. સરસ રીતે મિક્સ કરી અને એની કણક તૈયાર કરી લઈશું આપણે. લગભગ 1/4 કપ દૂધની જરૂર પડશે. તમારા દાદી નાની ઘરે હોય ને તો એને પૂછશો ને કે આ મીઠા રોટલા તમે ખાધેલા છે, અને એમાંય જો તમે આ રેસીપી જોઈ અને બનાવીને ખવડાવશો ને તો ખુશ થઈ જશે કે અરે વાહ, આ મીઠા રોટલા તને કેવી રીતે આવડી ગયા. સોફ્ટ એવી કણક તૈયાર કરવાની છે, બહુ વધારે ઢીલી પણ નહીં અને બહુ વધારે કઠણ પણ નહીં, એવી કણક તૈયાર કરવાની છે. અને બીજું કે આની અંદર દળેલી ખાંડ આપણે ઉમેરેલી છે ને, એટલે કણક જો તમે વધારે જરાક સોફ્ટ થઈ જશે ને તો ખાંડ પણ તેનું પાણી છોડશે અને એના કારણે કણક છે એ વધારે ને વધારે ઢીલી થવા લાગશે. અને આ કણકને લાંબો ટાઈમ રેસ્ટ નથી આપવાનો, 5થી 10 મિનિટ તમે રાખી શકો છો, પણ બાકી બનીને તરત જ એને તૈયાર કરી લેવાના છે. કારણ કે આની અંદરના જે દળેલી ખાંડ આપણે ઉમેરેલી છે એના કારણે પાણી છૂટવાના કારણે કણક છે એ વધારે ઢીલી થવા લાગશે અને મીડિયમ કણક એવી બાંધવાની છે.
જો આપણી કણક હવે સરસ તૈયાર થવા લાગી છે. આ રીતની કણક તૈયાર કરી લેવાની છે અને સરસ રીતે મસળી લેવાનું છે. બાજરીનો લોટ છે એને જેમ તમે મસળશો ને એમ એની અંદર ગ્લુટનનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે અને મસળશો એટલે જેટલું થોડું ઘણું ગ્લુટન હશે ને એ રિલીઝ થાય છે અને એના કારણે તમારો રોટલો પણ સરસ તૈયાર થાય છે. આ મીઠા રોટલા છે એ પણ સરસ તૈયાર થાય છે. એટલે જ્યારે તમે રોટલો બનાવતા હો ને, સાદો રોટલો બનાવતા હો ત્યારે પણ આપણે એને બહુ જ સરસ રીતે મસળતા હોઈએ છીએ અને મસળવાના કારણે એની અંદર જે તિરાડ પડે છે, ક્રેક્સ પડે છે એ પણ નથી પડતી હોતી અને રોટલો એકદમ મસ્ત તૈયાર થતો હોય છે અને એ રોટલો મીઠો પણ બહુ જ લાગે છે. જો આ રીતની કણક તૈયાર કરી છે મેં. હજી આની અંદર એકાદ ચમચી જેટલું દૂધ જશે. આમ તો સરસ સોફ્ટ તૈયાર થઈ ગઈ છે, પણ છતાં પણ જે ક્રેક પડે છે એના માટે હજી આપણે 5 ચમચી જેટલું દૂધ એડ કર્યું છે. શિયાળામાં તો આ મીઠા રોટલા ખાસ ખવાય છે અને શિરામણમાં ખવાય છે. એટલે કે સવારના નાસ્તો કરે ને ત્યારે સવારના બ્રેકફાસ્ટમાં આપણે એને બ્રેકફાસ્ટ કહીએ અને કચ્છીમાં એને શિરામણ કહેવામાં આવે છે. એ શિરામણમાં આ રોટલા ખવાતા હોય છે, મીઠા રોટલા. જો મીઠા રોટલાની કણક તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને વણી લઈશું. જો કણક સરસ તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે લુવા કરી લઈશું અને રોટલા બનાવી લેવાના છે. હવે આ જે આપણે રોટલા હાથેથી ઘડતા હોઈએ અથવા તો હાથેથી ઘડતા હોઈએ અથવા થેપીને કરતા હોઈએ એવી રીતે નથી કરવાના, આપણે વણીને જ કરવાના છે. અને નાની સાઈઝના રોટલા તૈયાર કરીશું. નાની પૂરી હોય ને એટલે આપણે રોટલા તૈયાર કરવાના છે, તો એનો સ્વાદ પણ સરસ આવે છે. અને આ ખબર નહીં નાના જ બહુ જ સરસ બને છે. મારા નાની આ બહુ જ બનાવતા અને મારા નાનીએ મને ખવડાવ્યા છે આ મીઠા રોટલા. એના હાથના મીઠા રોટલા એટલા સરસ થાય ને કે હજી પણ એનો સ્વાદ હું ભૂલી નથી શકી. હવે આ રોટલાને આપણે વણી લઈશું. વણતા પહેલાં આવી રીતે કોર છે એને પેક કરી લેવાની છે, સાઇડ્સ છે એને આવી રીતે પેક કરી લેવાની છે અને પછી વણી લઈશું. થોડા જાડા અને નાના એવા આપણે રોટલા તૈયાર કરવાના છે. જરૂર લાગે તો અટામણનો પણ ઉપયોગ કરી શકાય છે. આપણે અહીંયા થોડા પ્રમાણમાં અટામણનો ઉપયોગ કરીશું. ઘઉંના લોટનું પણ અટામણ લઈ શકાય છે અને બાજરીના લોટનું અટામણ પણ લઈ શકાય છે. તમે જે ઈચ્છો એ અટામણ લઈ શકો છો, કારણ કે બાજરીનો લોટ છે એની અંદર ગ્લુટનનું પ્રમાણ છે જ નહીં, એટલે વણવામાં થોડી તકલીફ તો પડે છે અને સાથે આપણે સાકર પણ એટલે કે ખાંડ પણ ઉમેરેલી છે, એટલા માટે વણવામાં થોડી વાર લાગે છે. વાર લાગવા કરતાં પણ તૂટી જાય છે.
અને રોટલા છે એટલે થોડા તો ભરેલા જ રાખવાના. જો આ રીતે આપણે રોટલા તૈયાર કરી લઈશું. અને હવે એની અંદર આવી રીતે ઇમ્પ્રેશન આપી દેવાની છે, એટલે કે આવી રીતે કટ આપી દેવાની છે, એટલે જાડા રોટલા હોય તો એ સરસ રીતે શેકાઈ જાય. જો આવી રીતે એને ડિઝાઇન, એટલે હું તો આને ડિઝાઇનવાળા રોટલા કહેતી હતી. હવે આ રોટલા તૈયાર થઈ ગયા છે, વણાઈ ગયા છે. આવી જ રીતે બાકીના બીજા બધા રોટલા વણી લઈશું અને પછી એને શેકી લેવાના છે. તો આપણે એને પ્લેટમાં લઈ લઈએ અને આવી રીતે બીજા રોટલા પણ તૈયાર કરી લઈએ. હવે આ મીઠા રોટલાને આપણે શેકી લઈએ. તવાને ગરમ કરી લેવાનો છે અને પછી એને શેકીશું. તમે માટીની તવી હોય ને એના ઉપર પણ આ મીઠા રોટલાને શેકી શકો છો, તો પણ બહુ જ સરસ એનો સ્વાદ આવે છે. મીડિયમ ફ્લેમ પર શેકવાના છે, બહુ ફાસ્ટ ફ્લેમ પર આ મીઠા રોટલા છે એને નથી શેકવાના. એક સાઈડ થોડા શેકાય એટલે પછી એને પલટાવી અને ફરીથી શેકીશું. જો આ રીતે એક સાઈડ થોડા શેકાય ને એટલે એને પલટાવી લેવાના છે. બધા એક સાથે જ શેકાઈ જશે સરસ. હવે ફ્લેમને સ્લો કરી અને એને આવી રીતે કપડાથી શેકવાના છે, જેથી કરીને એકદમ સરસ રીતે અંદરથી શેકાઈ જાય. આપણે જે રીતે ભાખરી શેકીએ ને એવી રીતે એને શેકવાનું છે. જો આ રીતે આપણે શેકવાના છે, એકદમ સરસ ગુલાબી રંગના થાય બંને બાજુ ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે. હજી આપણે એને શેકીશું. બહુ વધારે પલટાવવાના નથી વારંવાર, એને એક બાજુ સરસ રીતે શેકાઈ જાય પછી બીજી બાજુ શેકવાના છે. અને હળવા હાથે આવી રીતે દબાવવાના છે, એકદમ વધારે દબાવીને ઘસીને નથી કરવાના, પણ હળવા હાથે દબાવી અને એને શેકતા જવાનો છે. એટલે ધીમે ધીમે કરતા ફૂલશે પણ ખરા અને કાપા પડ્યા છે એટલે એકદમ આખા નહીં ફૂલે, પણ સરસ રીતે અંદરથી સીજાઈ જશે. એટલા માટે એને આપણે આવી રીતે ધીમેથી હળવા હાથે દબાવી અને શેકી લેવાના છે. જો ધીમે ધીમે એમાં તમને દેખાતા હોય તો આમ બબલ્સ જેવું લાગે છે અને એ રીતે શેકાવા લાગે છે. આ રીતે કપડાથી આપણે શેકતા રહેવાના છે.
જો મીઠા રોટલા એકદમ સરસ શેકાઈ ગયા છે. હવે એને પ્લેટમાં લઈ લઈશું. બંને બાજુથી સરસ શેકાઈ ગયા છે. જો તમે જોઈ શકો છો કે બંને બાજુથી એકદમ સરસ શેકાઈ ગયા છે. અને એના ઉપર ઘી લગાવી લેવાનું છે અને આવી રીતે થીજેલું ઘી લગાવવાનું છે. થીજેલું ઘી લગાવશો ને એટલે જે રોટલા છે ને એ બહુ જ સરસ લાગશે. જો, અને અત્યારે તો આપણે આવી રીતે લગાવી લેવાનું છે, પણ જ્યારે પાછું ઠંડા થાય ને આ રોટલા, પછી ફરીથી જ્યારે તમે ખાવ ને ત્યારે ફરીથી ઉપર થીજેલું ઘી લગાવવાનું છે. અત્યારે તો ગરમ છે એટલે જેવું ઘી લગાવશું એવું બધું જ અંદર ઉતરી જશે અને પીગળી જશે. પણ પછી જ્યારે તૈયાર થઈ જાય ને ત્યારે શું કરવાનું છે કે ઉપરથી થીજેલું ઘી ઘટ્ટ થયેલું હોય ને એવું લગાવી લેવાનું છે અને લગાવી અને પછી ખાવાના છે. તો આ મીઠા રોટલા એકદમ મસ્ત લાગે છે. આ રીતે ઘી લગાવી લીધું છે અને મીઠા રોટલા તૈયાર થઈ ગયા છે. હવે આ મીઠા રોટલાને આપણે સર્વ કરી દઈએ છીએ.